નમસ્તે બાળકો, કેમ છો બધા? ચાલો, આજે કઈ ઉજવણી છે આપણે? બાળ દિવસની. તો આજે બાળ દિવસમાં આપણો વિષય છે પ્રશ્નોત્તરીનો. તો આજે હું ખુશીબેનને પ્રશ્ન પૂછવાની છું હો, તમારે કોઈએ વચ્ચે બોલવાનું નથી. ખુશીબેન, રેડી છો ને? આપણી આંગણવાડી કયા ગામમાં આવેલી છે? આ એ ગામનું નામ શું છે આપણું?
સારા જયપુર.
જેતપુર. પછી આપણે હાથ કેટલા છે?
બે.
બે. પગ કેટલા છે?
બે.
બે છે ને? ચાર નથી ને? <laughs> બે જ છે. પક્ષીને કેટલી પાંખો છે? કેટલી પાંખો હોય? પક્ષી કેટલી પાંખોથી ઉડી શકે? કેટલી હોય? બે હોય છે. કેટલી હોય? બીજા કોઈ વચ્ચે બોલવાનું નથી. કોઈ પણ શાકભાજીના નામ બોલો.
બટેટા, મરચાં,
મરચા, બટેટા, પછી
રીંગણા,
રીંગણા,
બટેટા,
પછી બીજું શાકભાજીમાં શું શું આવે યાદ કરો.
વટાણા,
વટાણા, પછી
શાકભાજી.
હા, શાકભાજીમાં. પછી હાથ ક્યારે ધોવા જોઈએ? હાથ ક્યારે ધોવા જોઈએ?
અમે ખાઈ પછી.
હા, આપણે જમવા બેસીએ એ પહેલા હાથ ધોઈને બેસવાનું ને. સરસ, હાલો. પછી શીરો અને સુખડી સ્વાદમાં કેવા લાગે? કેવા લાગે? શીરો અને સુખડી તું ખાય છે આંગણવાડીમાં તો તને કેવા લાગે છે?
મસ્ત.
મીઠા લાગે ને? <laughs> પછી પાણીમાં રહેતા વાહનોના નામ બોલો. પાણીમાં કયા કયા વાહનો ચાલે? કયા કયા વાહનો ચાલે બોલો. હોડી ચાલે ને? બીજું શું ચાલે?
બીજા કલર.
જહાજ. હા, આપણા દેશનું નામ શું છે?
ભાત.
ભારત. સરસ, વેરી ગુડ. ચાલો, હવે ખુશી માટે તાલી પાડો. લો, તાલી પાડો ખુશી માટે. હવે તમારા બીજાનો બધાનો વારો આવશે હો. સરસ.